તો મિત્રો સર્વેને જય દ્વારકાધીશ જય મોમાય જય મારવાડી મેળડી અને મિત્રો આજે આપણે કેવા સાનીજની માલકોર આવ્યા છીએ જેને જગતની માલકોર આજે કડયુગની અંદર એમ કહેવાય કે ડમકો વગાડ્યો છે મિત્રો જેના એમ કહેવાય કે વિડીયો આજે હરેક મોબાઈલની અંદર જે વાગી રહ્યા છે લોકો જોઈ રહ્યા છે એવી માળવાળી મેળડીના એમ કહેવાય કે આજે લાઈવ દર્શન કરવા આવ્યા છે અને એના ઇતિહાસની વાતો કરવી છે એના પરચાની વાતો કરવી છે મિત્રો આજે એવી સતુભાની જમદર જોરાડી મારી મેળળીની આજે ઇતિહાસની વાતો કરવી છે મિત્રો તો વિડીઓની અંદર આમનામ બનાવી રહેજો અને વાલા આ તમને વિડીયો ગેમો હોય તો અમારી ચેનલ એકવાર જરૂર છે સબસ્ક્રાઇબ કરજો અને બને ત્યાં સુધી આ વિડીઓને આગળ ગ્રુપમાં મિત્રોને શેર કરજો મિત્રો હો અને મિત્રો આ જોગમાયા આ મેળળીનું સાણિધ્યા એમ કહેવાય કે ચૂડા તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર છે અને ખોરડા ગામમાં એમ કહેવાય કે વાડીની માલકો જોગમાં અહીં બેઠી છે મિત્રો હો અને આ વિડીયો આપણે એમ કહેવાય કે મધરાતે ઉતારેલો છે મિત્રો એટલે કદાચ વિડીયોની અંદર થોડું ક્લિયર ઓછું દેખાશે તમને પણ એ રાતના એમ કહેવાય કે અઢી ત્રણ વાગ્યાનું આપણે આ શૂટિંગ કરેલું છે વિડીયો રેકોર્ડિંગ કરેલો છે પણ મિત્રો એમ કહેવાય કે આજે આવી અને પૂરી એમ કહેવાય કે સત્ય ઘટનાની આપણે તમને વાત કરવાના છીએ ઘટના છે જોગમાયા બનેલા ઇતિહાસો છે એના વિશે તમને જણાવું છું મિત્રો પણ સાહેબ એમ કહેવાય કે કોઈ ના કરે એવું મારી મેળડી કરે અને કદાચ જીવનની અંદર કોઈ ના આપે મારી મેળડી આપે વાળા હો એવી મારી માળવાળી મેળડી જેને કહેવાય જગતની માલિકો હો જેના લંકા વાગી ગયા છે આજે જેને સતુ સતુભુવાની મેળણી તરીકે આજે જગત ઓળખે છે મિત્રો હો અને મિત્રો કદાચ તમને ગમે એવું સંકટ હોય અને કદાચ સંતાન પ્રાપ્તિ ના થતી હોય તો એકવાર મારી માળવાળી મેળળીની મુલાકાત લેજો વાળા સાહેબ એમ કહેવાય કે આના ઇતિહાસો એવા છે કે કદાચ ડોક્ટરે ના પાડ્યું હોય અને ડૉક્ટરે છૂટી પડ્યા હોય પણ મારી મારવાળી મેળડી એમ કહેવાય કે શતુભાની મેળી એકવાર બોલે એટલે એના ઘરે એમ કહેવાય કે પારણું બંધાય ભલા ભલામાણા હો એવી એ જોગમાયા છે આ જેને ડૉક્ટરને એમ કહેવાય કે રિપોર્ટો ખોટા પાડ્યા છે જેને ડૉક્ટરને એમ કહેવા આ કે બોલેલું જેને ખોટું પાડ્યું છે ઈ શત્રુષભાણી મેળડી ઈ મારવાની મારી મેળી જોગમાયા હો મિત્રો કદાચ જગતને માલકો વા ભરે વાદળ ફરે પણ મારી જોગમાયા એમ કહેવાય કે મારવારી મેળડીના વેણ ફરે નહીં ભલામણા કોઈ દિવસ હો એનો પરચો તો તમારે જોવો હોય જે તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો તો પેલો પરચો એવો છે એનો એવા તો અનેક એને પરચા ભૂર્યા છે પણ જે પરચો આપણને અહીંયા જોવા મળ્યો છે એ પરચો તમારી સમક્ષ રાખી દે છે આજે જે ગામ નડિયાદ આજે એમ કહેવાય કે હાલની ઓલીમાં જે રહી રહ્યા છે ગામ નડિયાદ અને હાલ ઓસ્ટ્રેલિયા રહે છે એ મહેક વિમલભાઈ પટેલ એમના ઘરે જોકમાયા મેલડી એમ કહેવાય કે પરચો પૂર્યો છે ભાઈ અનમોલ જેને એમ કહે કે સંતાન પ્રાપ્તિ નથી પણ જ્યારે જોગમાયા મેલડીના સાનિધ્યની માલકોર આવે છે અને એ ભગવતી જ્યારે એ વ્યાન બોલે છે ભાઈ કે જા તારા ઘરે સંતાન પ્રાપ્તિ થશે પણ મારી મેલડીનું વેણ છે કે જે દાડે મારા ભુવાનો જન્મદિવસ આવે એ દિવસે કદાચ તારા ઘરે એમ કેવા હા કે એક પુત્ર નહી પણ કદાચ ત્રણ પુત્ર થાય એમ કેવા હા કે ત્રણ દીકરાનો જન્મ થાય અને એની તારીખ એનો ટાઈમ હું મેળડી આપું એ તારીખે થાય તો જ મારી મેળડી આપેલા હો આવો અનમોલ પરચો પૂર્યો છે અને મારી સતુભાની મેળડી મિત્રો બોલે છે કે તારીખ સાત સાતમો મહિનો બે અને સાંજે એમ કહેવાય કે સાત વાગે ને તેત્રી મિનિટે જો કદાચ દીકરાનો જન્મ થાય તો માનજો કે માર વાળી મેળડી નો વેણ હતો મિત્રો આવી જોગ માયા બોલે છે અને તમે જે આ વિડીયો ની માલકો જોઈ રહ્યા છો એ જોગ માયા નું વેણ પૂરું કર્યું એ સતુભા એ મેળડી વેણ પૂરું કર્યું છે મિત્રો હો એવો અનોખો પરચો પૂર્યો છે જોગ માયા એ મિત્રો કદાચ ઉકરતા તાવાની માલકો હાથ નાખીને જોઈ જોગ માયા મેળડી એમ કહેવાય કે ઉના તેલ ને પી જતી હોય એ મારી સદુ વાલી મેળી છે મિત્રો ઈ મારી જોગ માયા એમ કહેવાય કે જહલા દેવી પૂજક ની મેળી છે ભાઈ આવા તો અનેક પરચા પૂર્યા છે અને દૂર દૂર થી દુખિયારા આવે છે અને મારી ઈ જોગ માયા મેળી ભલામણા એમ કહેવાય કે દીકરીઓને તો આજ પણ કન્યાદાન ના એમ કહેવાય કે રૂપિયા આપે છે એવી મારી સદુ ભાની મેળી ના નેજા આપે અડી રહ્યા છે વાલા હો કદાચ આ તમે વિડીયો ની માલકો જોયું હશે કે દીકરીઓને અગિયાર લાખ એવા કન્યાદાન માં રૂપિયા આપ્યા છે જોગમાયા મેળવીએ કારણ કે આ તો નોધારાનો આધાર બની જાય એવી ગરીબ દીકરી હોય કદાચ પિયરમાં ભાઈ ના હોય તો એનો ભાઈ બની એને એના મામેરા ભરે હો ભલામણા જેને જગતની ની માલકોર એક અલગ રસ્તો બનાવી અને અલગ પરચા ભૂર્યા છે

એવું નાનકડું એમ કહેવાય કે કોરડા ગામ છે અને કોરડા ગામ એ વાળીઓ ની માલકો એ જોક માયા નું સાનિધ્ય આવેલું છે મિત્રો જેના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો વિડીયો ની માલકો અને જોક માયા મેળવી એક એવો પરચો અલગ પૂર્યો છે એ પરચો પણ એમ કેવા આય કે કદાચ અશક્ય ને શક્ય બનાવે તો મારી માર વાળી મેળડી બનાવે મારી સતુભાની મેળડી બનાવે ભલામણા કાળા કંડિયા ની નાગણ કહેવાય કે જોગ માયા એ પરચો પૂર્યો છે મિત્રો અને એ પરચો આવો છે કે ગામ સાવરકુંડલા અજયભાઈ રામકુભાઈ ગોવાળિયાને એમ કહેવાય કે સંતાન પ્રાપ્તિ છે નહીં અને એ જેને ડોક્ટરે ના પાડી દીધી છે કે તમારા ઘરે આજીવન કદાચ સંતાન પ્રાપ્તિ થશે નહીં કોઈ બાળકનો જન્મ થશે નહીં આવું ડોક્ટર બોલ્યા છે પણ મારી સતુભાની મેળડી એમ કહેવાય કે માથે હાથ મેકીને જયારે કીધું છે કે ભલા મણા કદાચ ડોક્ટર તમે હું બોલ્યા હોય પણ મારી મેળડીના સાનિધ્યની માલ પર આવ્યા હોય અને હું મેળડી જ્યારે બોલું એટલે પૂરું કરી દઉં ભલામણા અને મેળડી પૂરું કર્યું વાળા હો અને મેળડી બોલે છે સતુભાને કે ભલામણા ડોક્ટર એક બાળકની ની ના પાડે છે પણ હું એમ કેવાય કે માળવારી વાળી મેળડી બોલું છું ડોક્ટર ના એક બાળક ને ના પાડેલી હોય અને કદાચ જડવા ના બે દીકરા આવે તો માનજો હું હું માળ વાળી મેળડી બોલી છું હું સતુભાની જોગમાં મેળડી બોલું છું ભલામણા અને મિત્રો તમે વિડીયોની માલકો જોઈ રહ્યા છો એ ડોક્ટરે જેને ના પાડેલી છે વગર કોથરીએ કદાચ દીકરા આપ્યા હોય તો બે દીકરાના આ જન્મ થયા છે અને એ માર વાળી મેળીએ વેણ પૂરું કર્યું ભલામણા અને તારીખ સોળ નવ બે હજાર તાજો દાખલો છે મિત્રો બે દીકરાને એમ કહેવાય કે ડોક્ટરે ના પાડેલી એક બાળકને ના પાડેલી અને બે દીકરાના વગર કોથરીએ જન્મ થયા એ મારી મારે મેળવી ભલામણા હો કારણ કે અશક્યને ને શક્ય બનાવે ઈ આ ધર્મ છે જેને ડોક્ટરે બાળક એક બાળકને ને ના પાડેલ કે બાળક થશે નહીં પણ જેને એમ કહેવાય કે રુદ્રની ની માલકો બે બે બાળકો ના જન્મ થયા ભલામણા ઈ મારી મારવારી મેળી કરી શકે મિત્રો હો અને ઈ ઈ વેણ બોલેલું પૂરું કરી આપ્યું ઈ સતુ જોગમાયા મેળી જેના વિડિયો તમે દર્શન કર્યા છો મિત્રો

એવી મારી સતુ વાની કાળા કંડિયાની નાગર મેલડી છે ઈ જ હા દેવી પૂજક ની મેલડી છે મિત્રો જેને એમ કહેવાય કે વગડાની માલકો એવું રજવાડું રચાયું છે જેના તમે લાઈવ દર્શન કર્યા છો મિત્રો અને આજે તો એમ કહેવાય કે ગુજરાતના ખોણાની માલકો નહીં પણ વિદેશની વાલકો આજે સતુ વાની મેલડીના ડંકા વાગી રહ્યા છે જેના નેજા આબે અડી રહ્યા છે વાલા સાહેબ એમ કહેવાય કે કદાચ વિજ્ઞાન ટૂંકું પડે ત્યાં મારી મેળીનું જ્ઞાન પહોંચે ભાઈઓ આ વાતે અનેક અદભૂત પરચા પૂર્યા છે જોગમાયાએ જેને વગડાની માલકો બેહણા કરી અને આજે તો એમ કહેવાય આ કે ઈ ગામની વાડીઓની માલકો રજવાડું રચાવ્યું ભલામાણા હો અને સદુભાના આ બોલેલા બોલ પાડે છે આજ પણ દુખિયારા આવી અને જોગમાયા મેળડીના ચરણોમાં માથું નમાવે છે મિત્રો અને મારી સતુબાની મેળડી એમ કેવા આ કે એના બહુ બહુ લેખ વાંચીને બતાવે છે ભાઈ આવા તો અનેક આ જમદર જોરાડીના પરચા છે મિત્રો એવી મારી સતુ ભાની મેળડી રજવાડું છે આ જેના તમે વિડીયો માલિકો મિત્રો દર્શન કરી રહ્યા છો અને મિત્રો ખાસ અમારો વિડીયો તમને કેવો લાગ્યો અને મિત્રો અમારો વિડીયો તમે કઈ જગ્યા ઉપર કયા ગામથી જોઈ રહ્યા છો ખાસ અમને કોમેન્ટમાં જણાવજો જો વિડીયો તમને ગમ્યો હોય મિત્રો તો ચેનલ ચોક્કસ થી સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપ મિત્રો નંબર હોય આગળથી શેર કરજો વાલા જેથી કરી જગતની માલપોર ખબર પડે કે આવી જોગમાં આપણા એમ કહેવાય કે ગુજરાતની ધરતી ઉપર આજ પણ બેઠી છે વાલા હો તો સર્વેને ને આનો ઉઘર આચડીયા ને જય દ્વારકાધીશ જય મોમાય એ મારી સતુ ભાની મેળડી બાપ એ મારી માર વાળી મેળડી બાપ તારા તો નેજા આજે આભે અડી રહ્યા છે અને મારી સતુ ભાની મેળડી એટલે દુખિયાનો દરબાર કહેવાય ભલા માણા હો એ મેળડી તારા ચરણોમાં માં નવઘર રાતડીયા જાજા જુવાર બાપ લાખો લાખો વંદન લાખો લાખો વંદન હો માં જય હો મેળડી જય હો